આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંધલ મણી ભારે કે ને બેન રે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, રૅયાણ તે અચી પુગાસીં ને અજાય ન સે પાંજા हिकिड़ा ગુજરાત जा નામી કવિ અहिड़ा કલાપી जी हिकिड़ी पंक्ति यादि अचे थी ક જે પોષ તૂં તે માર તૂં, જે પોષ તૂં તે માર તૂં, એવો દિશે ક્રમ કુદરતી.
હમ હમ
એટલે हिन જગત में आहे न जेको पण अस्तित्व में आहे न इन जो कॾहिं न कॾहिं अंत अचे थो, એટલે કે આરંભ आहे, इन जो अंत पण आहे।
હમ
અને પ્રકૃતિ જો પણ નિયમ आहे ક इन में पण जेको જન્મે થો इन जो મૃત્યુ પણ નિશ્ચિત आहे। એટલે શાશ્વત વે ન त ई आहे હરિનામ, ઈશ્વર સ્મરણ, અને પોઈ ई રામ ચો કે કૃષ્ણ.
હરિનામ. નીલમબેન, નારાયણ સ્વામી જે સ્વર में ભજન પાસ હોયો અને બારે કે પસંદ પીયો હું તો અहिड़ी આશા પણ રખો તા.
હમ હા. અને આનંદભા, હાણે રૅયાણ जी ॻाल्हि करियो न त नेरो जुदी जुदी मुंद में इन मुंद में थींदा फळ फूल શાકભાજી ई मिड़े थिए अचे, અને ઋતુ પ્રમાણે જેકો ફળ વે ન ई ખાધે जी મજા પણ કંઈક અલગ વે, અને પાછો જેકો મુંદ में જેકો પચંદો વે ન ઉ ખયો ને એટલે इन जा फ़ाइदा પણ ઘણે थिए।
હમ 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 નીલમબેન, કુદરત જોકો મુંદ में જોકો ફળ બનાયા ને ઉ ઋતુ में ઉ ફળ ખાધે સે શરીર નિરોગી રહે, કારણ કે કુદરત ની રચના અहिड़ी है.
હમ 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 પણ આનંદભા, હેવર आहे न पाण वटि શાક બજાર में वञो ક રસ્તે जी આજુબાજુ કેॾાં પાણ નિકરિયા हो न त રસ્તે जी આજુબાજુ ॿ कोरा हिकिड़ा कारा पण रूपकड़ा अहिड़ा फळ नेरेले मिले था, कचा पण मिले ने ॿाफेला पण मिले, અને કપે ને અધ કરે ને ॿ ફાડા કરેલા મથે રખેલા हुए, એટલે મુંજાનું ખાસા મજે जा ધોરા ॾिसंदा हुए।
હમ સચી ॻाल्हि आहे. હમ
એટલે ही રૂપકડા કારા ફળ ई कोरो त चए ई ફળ એટલે સિંગોડા.
હમ
સિંગોડા आहे न ई हिकिड़ो પૌષ્ટિક ફળ आहे, ફરાળ में ખાવા જે અहिड़ो ફળ आहे, અને इनखे ॿाफे ने पण खाई सघाजे, कचो पण खाई सघाजे, અને સિંગોડે खे सुकाए અને इन जो अटो तयार करे ने इन जो पण उपयोग थिए, સિંગોડે जो શાક પણ બને ને અથાણું પણ બને।
હમ
હાણે સિંગોડા પાણ વટि हेॾां केॾां थिए त કચ્છ में पाण वटि સિંગોડા थिए નતા, કોલાય ક સિંગોડા आहिनि ई तरा में उगाए में अचे था।
ન તા.
અને જેॾा વॾો વિસ્તાર વે અને પાણી ભરાઈ રહે અને બરાબર અहिड़ी સગવડ વે ન त खेती પણ થઈ શકે, પણ इन लाइ करे જરાક સાધન સામગ્રી સરંજામ ઘણે ખપે. બાકી જ ऐं સિંગોડા ઉગાए સઘો त इन में इन जी मांग પણ आहे અને લાભ પણ ખાસો आहे. આયુર્વેદ जी દૃષ્ટિએ આહિ ન ई સિંગોડા બહુ લાભદાયી આહિનિ, કોલાય કે इन में પોષક તત્વ ઘણે આહિનિ.
હમ સિંગોડે में आहे न નીલમબેન, vitamin A, vitamin C, manganese ને પ્રોટીન એ ભરપૂર માત્રા में રહેલો आहे અને इनमें फाइबर्स जी मात्रा પણ ઘણી आहे, કેલેરી इनमें ઓછી आहे, એટલે વજન ઘટાય में પણ એ ઉપયોગી आहे ને સિંગોડા ખાધે સે ભૂખ પણ ન લગે.
હમ હમ હા, પેટ ભર્યો રે.
હમ
અને હાણે હી સિંગોડા આહિનિ ન ई પાણ ॻાલ્हि કઈ કઈ તરા में ઉગે.
હમ
હાણે इन में कोरो थिए, इन जो छोड़ वे क कोरो वे त इन जी वेल वे અને ई वेल પાંગરે પાણી में અને સિંગોડા इन में थिए, इनखे પાણી ફળ પણ ચવાજે.
હમ હમ હમ
હાણે ही સિંગોડા આહિનિ इनखे आहे न से घर जी छत ते उगाए सघाजे क न भला, घर जे आंगण में उगाए सघाजे क न भला, त પ્રયાસ ને પ્રયોગ ई પણ થયા આહિનિ. અને इन में आहे न से जो छत ते क आंगण में उगाइणा वे न त पाणी खे भरे रखी सघाजे न लंबो समय सुधी, कोला के पाणी में जोगे अहिड़ी सगवड़ खपे, એટલે इन रीते ई ख़र्चाड़ थिए। पण छत ते उगाइणा वे घर पूरता त ई થઈ શકે, કોલાય કઈ જુદા જુદા ટબ રખી વॾા વॾા અને इन में ઉગાए સઘાજે.
હમ
પણ ઉગાइणा की त इन લાइ करे ॿिज खपे, ॿिज ऑनलाइन मेळवे सघाजे.
હમ હમ
અને કાં त जेॾा સિંગોડા ઉગંदा वे न अहिड़ा तराक ओॾां थी इन जो छोड़ पण मेळवे सघाजे. સિંગોડે खे पहिलां त कचो સિંગોડો વે પકેલો, इनखे पाणी में विझी ने इनखे अंकुरित करणो खपे. સિંગોડો અંકુરિત થઈ વઞે પોइ વॾા વॾા ટબ इन में नीचे काणो क की न करणो, इन में मिटी भरणी, पोषक तत्व वारा ખાતર ને ई मिड़े विझणा અને પોइ इन में ई जेको સિંગોડે जो छोड़ वे इनखे रोपाजे અને પોइ इन में हरे हरे पाणी भराजे, एकदम झटके से पाणी न विझाजे, हरे हरे मिटी नीचे वेठेली ज रहे અને હરે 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 પાણી વિझी અને ई ટબ खे ભરે વિझો त थोड़ाक ॾींहुं थिए न એટલે ई वेल आहे न से बराबरि उगेले मंढाजे। पण हा, इनखे तड़को पण ख़ासो खपे भला, લગભગ पंज थी छह કલાક सूरज जो प्रकाश इनखे मिली रहे, अहिड़ी रीते इनखे ज घर जी छत ते रखे में अचे त સિંગોડા ઘરે પણ ઉગાए સઘાજે.
હમ
जहिड़ो इन में पाणी जो प्रमाण टब में ओछो थिए न अहिड़ो इन में हरे हरे पाछो पाणी विझणो खपे। એટલે हिकिड़े महीने में સિંગોડે जो जेको छोड़ आहे न इन में पन अचे ले मंढाजे અને પોइ ई वल आहे न ई वधे ले मंढजे અને વલ વધે ले મંઢે પોइ ॿ टे महीना रही અને પોइ इन में ફળ લગે जी શરૂઆત થઈ સઘે અને પોઈ ઇનકે લગભગ ચારથી પાંચ મહિના લગે તॾહિં પાણ ફળ इन में જાનું મેળવી સઘૂં. હાણે ही जेको आहे न इहे ई जेतिरा अहिड़ा टब લॻાયો त अहिड़ी રીતે અંદર ઇનखे इन में જાનું સિંગોડા ई ઉગાए સઘો. હાણે ફેબ્રુઆરી માર્ચ में ज સિંગોડે જે બીજ खे અંકુરિત કરે અને ઇનखे પોખે में અચે ન त વરસાદ जी ઋતુ में સિંગોડા ધીમે ધીમે બધાજે અને પોઈ સપ્ટેમ્બર ઓક્ટોબરથી इन में ફળ અચે जी શરૂઆત थिए અને ई ફળ ऐं કપે સઘો. જીअं જીઅં સી વધંદો વઞે ન, થધ વધંદી વઞે ન, ईअं પોઈ સિંગોડે જો जेको હાર્વેસ્ટિંગ आहे ई ઘટંદો વઞે. પણ अहिड़ी રીતે સિંગોડા ऐं घर में પણ ઉગાए સઘો, ઘર जी છત તે કે ઘર જે આંગણ में. બાકી त सीजन आहे हेवर અને ભરપૂર સિંગોડા બજાર में અચે था, इन जो આનંદ ગિનેજો અને इन जा સ્વાસ્થ્ય લાભ પણ મેળવેજા.
હમ નીલમબેન, સિંગોડે जी जेको માહિતી आहे ई બારે કે ઉપયોગી થઈ હૂંદી અहिड़ी આશા પણ રખો था.
હમ
સિંગોડા હેવર બજાર में ॾिसजे પણ था.
હા.
पंहिंजा घणा श्रोता मित्र ई चई પણ રહ્યા ई मैसेज में ક સિંગોડા હેવર इनी घणो आयो ભોજ અચે તॾહિં ભોજ में પણ સિંગોડા ॾिसंदा वेंदा त गिनंदा वेंदा.
હમ હમ હા,
પણ નીલમબેન, હાણે પાણ મેસેજ गिनंदासीं કે हिकिड़ो ગીત સુણાઈ ॾियो, પોઈ મેસેજ गिनंदासीं.
જીઅં ઈચ્છો ई.
त पहिलो हिकिड़ो ગીત સુણાઈ ॾियो અને પોઈ સિંગો पंहिंजे मैसेज जी ॻाल्हि कंदासीं.
ए मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तुंहिंजी मानी। मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तुंहिंजी मानी। माड़ी तुंहिंजी मानी, माड़ी तुंहिंजी मानी, जंहिं जो बन जोर जवानी, अहिड़ी माड़ी तुंहिंजी मानी। ए मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तुंहिंजी मानी। धींगी कछड़े जी धरती ने धींगी तुंहिंजी मानी। धींगी कछड़े जी धरती ने धींगी तुंहिंजी मानी। धींगा तुंहिंजा धींगा तुंहिंजा हथड़ा माड़ी, धींगो कच्छी पाणी, अहिड़ी माड़ी तुंहिंजी मानी। ए मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तुंहिंजी मानी। मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तुंहिंजी मानी।
એવું મહેમાણે કે મહેમાણી મહેમાન જ ડીંદલ માની, મહેમાણે કે મહેમાણી મહેમાન જ ડીંદલ માની. દેવે કે પણ દુર્લભ એડો, દેવે કે પણ દુર્લભ એડો દાન જો ડીંદલ દાણી, એડી માડી તોજી એ મિણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. ઓ મિણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. ગઢપણ ઓડો અચે નેન કે નિઢપણ નિત ડિયાણી, ગઢપણ ઓડો અચે નેન કે નિઢપણ નિત ડિયાણી. વડપણ में मां તોજી માની, વડપણ में માં તોજી માની, દીદલ નઈ જુવાની, એડી માડી તોજી માં મિણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. માડી તો જે હથજી માની મુજી જ કમાણી, માડી તો જે હથજી માની મુજી જ કમાણી. કારાણી તે અમૃત જેડી, કારાણી તે અમૃત જેડી મીઠડી તોજી માની, એડી માડી તોજી એ મિણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. એ મિણિયા મૂકે મીઠી લગે તી માડી તોજી માની. એ મિણિયા મૂકે મીઠી લગે તી માડી તો.
અરવિંદ ઠક્કર જે સ્વર में ही કચ્છી લોકગીત પાસ હોયો અને હાણે પા મેસેજ જો દૌર ચાલુ કંદાસીં त મિનિયા મોદ ઓડિયો મેસેજ गिनंदासीं।
હમ
त ही ऑडियो मैसेज आहे पंहिंजा रयाण मित्र अहिड़ा अल्पाबेन निर्मल जो अंजार थी त सुणी गिनो।
હું અંજારથી અલ્પા નિર્મળ. આનંદભાઈ, નીલમબેન અને સૌ શ્રોતા મિત્રોને હેપી ન્યૂ યર, નવા અંગ્રેજી વર્ષની શુભકામના. હું અહીં મારી સ્વરચિત રચના રજૂ કરું છું.
લ્યો આવી ગઈ વિદાય થવાની વેળા, લ્યો આવી ગઈ વિદાય થવાની વેળા, ખબર નથી હવે ક્યારે મળશું ભેળા, ખબર નથી હવે ક્યારે મળશું ભેળા. સાથ છૂટ્યો સંગાથ છૂટ્યો તારો, સાથ છૂટ્યો સંગાથ છૂટ્યો તારો, કંપારી છૂટાવે છે જ્યારે દ્રશ્યો વળે છે ટોળા, કંપારી છૂટાવે છે જ્યારે દ્રશ્યો વળે છે ટોળા. આ તે કેવી કપરી ઘડી છે આવી, આ તે કેવી કપરી ઘડી છે આવી, જ્યાં પરિવારની જેમ રહેતા અજાણ્યા ચહેરા, જ્યાં પરિવારની જેમ રહેતા અજાણ્યા ચહેરા. ઈશને નવા વર્ષે અમી કરે છે એ જ પ્રાર્થના, ઈશને નવા વર્ષે અમી કરે છે એ જ પ્રાર્થના, ભલે સાથ છૂટ્યો તારથી, ભલે સાથ છૂટ્યો તારથી, મનના દ્વાર રહે કાયમ ખુલ્લા, મનના દ્વાર રહે કાયમ ખુલ્લા. ધન્યવાદ.
અલ્પાબેન જો ખૂબ ખૂબ આભાર સુંદર કવિતા બદલ.
હમ અને આનંદભા એન પુઠિયાં જો કંહિંજો મેસેજ आहे ભલા?
સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટડા ચકારથી.
રામ રામ આનંદભા, નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી આનંદ થયો અને સિંગોડેજી ખેતીજી વિસ્તાર પૂર્વક જી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને છેલ્લે કચ્છી ગીત શ્રી અરવિંદભાઈ ઠક્કર જે સ્વર મેં સુણી આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भा खे पण पंहिंजा जीजा करे ने राम राम अने आनंद भा इन पुठियां जो मैसेज कंहिंजो आहे?
નવીનભાઈ ખત્રી જો માધાપરથી.
હલો આનંદભાઈ અને નીલમબેન, રામ રામ. માધાપરથી નવીન ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાલા. હવે રામ નિયમિત છું ને આજ રામ કહો કે કૃષ્ણ કહો ભજન સુણી મજા આવી અને શિંગોડે વિશે જી હેડી વિસ્તૃત માહિતી સુણી આનંદ થયો કે છત માથે પણ શિંગોડા ઉગાઈ શકો તા. રામ રામ.
त नवीन भा खे ने गजेंद्र भा खे पण पंहिंजा जीजा करे ने राम राम अने आनंद भा इन पुठियां जो कंहिंजो मैसेज आहे?
કલ્યાણભાઈ ગઢવી જો, તો એ પણ ગેની ગેનો.
હલો, નમસ્કાર. હા, મુંદ્રે તાલુકે ડેસલપર કંઠી ગામથી કલ્યાણ સામરા ગઢવી બોલાં તો. પાંજો રૅયાણ કાર્યક્રમ નિત સુણો તા, સુઈએ जी બોરી મજા અચે थी અને જેકો નારાયણ સ્વામી जी આવાજ में ભજન વજાયા એ સુઈએ जी બોરી મજા આવી.
પણ જવાબ જે જવાબમાં કહેવાનું કાર્યક્રમ में જેકો અસાંखे સમાચાર થયા કે હાણે ટૂંક સમય में અમદાવાદથી પંજે વॻे પુઠિયાं પ્રસારણ કે में અચી ઈંધો, त महिरबानी करे अने रयाण चालू रखजांइ। अहिड़ी आ पासे नम्र विनंती आहे। असांजो रयाण कार्यक्रम सुए जो बंधाण थी रहियो आहे, त महिरबानी करे ने रयाण कार्यक्रम चालू रखजा। भले, नमस्कार।
નીલમબેન કલ્યાણભાઈ ગઢવીજી જો કો લાગણી आहे ઈ રખીએ તે.
હમ હા, અને આનંદભા કલ્યાણભા કે પણ પા રામ રામ ચઈ ॾियो અને એન પુઠિયાં જો કંહિંજો મેસેજ आहे?
હમ इन પુઠિયાં જો મેસેજ आहे રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડધરી, મોચી બજાર, રાજકોટથી.
હમ
એની ભેગા અહીં રૂપેશભાઈ ભેગા અહીં અર્જુનભાઈ, મીનાબેન, શોભનાબેન, ભાવિકાબેન, હિતેશભાઈ ને એની જી ના નંઢણી ને લાડકી સિદ્ધિ અને મેળે ચુડાસમા પરિવાર જા સભ્ય જજા કરીને રામ રામ ચહેતા અને સિંગોડે જી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને એની કે સિંગોડા ભાવે તા એ પણ ચહેતા.
હમ
એન પુઠિયાં જો મેસેજ आहे જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિંશુબેન મકવાણા, શાંતુબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મેળે જીજા કરીને રામ રામ ચહેતા.
બરાબર.
રૅયાણ કાર્યક્રમ જો માનીતો કાર્યક્રમ आहे. અજ જે કાર્યક્રમ में નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો, સિંગોડ વિશે માહિતી ખાસી લગી અને નય વારી જી શુભકામનાઓ પાઠવી હતા. એન પુઠિયા જો મેસેજ આયા પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જીજા કરીને રામ રામ ચહેતા. રામ કહો કે કૃષ્ણ કહો ભજન ખાસો લગો, સિંગોડા ખાધેજી મજા મજા અચે હતી અને સિંગોડેજી માહિતી પણ ખાસી લગી ને અજ જો ગીત વો ને સે પણ ખાસો લગ્યો. એન પુઠિયા જો મેસેજ આયા વિષ્ણુભાઈ દરજી જો, ઈ પણ જીજા કરીને રામ રામ ચહેતા અને સિંગોડા ખાધે સે ફાયદો થયે તો સિંગોડા એની જા ફેવરિટ હઈ, અવારનવાર સિંગોડા ખેતા ને આજ જો ભજન ને કચ્છી લોકગીત ખાસા લગા.
હમ બરાબર
એન પુઠિયા જો મેસેજ આયા પાંજા નિયમિત રૅયાણ મિત્ર એડા હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા, ગામ કોટડા ચકારથી. આજ જો ભજન ખાસો લગો ને સિંગોડા ઈ ભુજ આયા ને તડે ઘેની આવ્યા, ભાવ તાલ પણ લખ્યો હયો અને ખાધે ખાસા લગા ઈ પણ જતા ને કચ્છી ગીત પણ ખાસો લગો.
બરાબર. હા હા બરાબર.
એન પુઠિયા જો મેસેજ આય અજીતભાઈ જો વિરમગામથી, અજીતભાઈ ભાવસાર જીજા કરીને રામ રામ ચહેતા અને અજીતભાઈ ભાવસાર ભેગો એની જો આખો પરિવાર આય એ પણ જીજા કરીને રામ રામ ચહેતા.
હમ
કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ કે પસંદ પણ આય ને જય જીનેન્દ્ર પણ ચહેતા.
બરાબર. તો પાંજા પણ કે રામ રામ અને જય જીનેન્દ્ર.
હિન પુઠિયા જો મેસેજ આય વિભાભાઈ રબારી જો ગામ બરુડિયા, તાલુકો ભચાઉથી, ઈ પણ જીજા કરીને રામ રામ ચહેતા. નારાયણ સ્વામી સ્વર में ભજન ખાસો લગો ને કાર્યક્રમ સુણે જી ખૂબ જ મજા અચે હતી, કાર્યક્રમ કે પ્રિય પણ આય ઈ પણ ચહેતા. ઇન પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત રૅયાણ મિત્ર ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદથી મનોજભાઈ બી ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મેં જીજા કરીને રામ રામ ચહેતા. ભજન ખાસો લગો, સિંગોડ વિશેની માહિતી ખાસી લગી ને હાણે કાર્યક્રમ પૂરો કરીને ડેરી તે દૂધ લે વેંદા અહીં ચહેતા.
હમ બરાબર.
ધીરજભાઈ ગજ્જર અંજારથી જીજા કરીને રામ રામ ચહેતા. એની ભેગા અહીં સીમાબેન ને ધ્રુવીબેન ઈ પણ જીજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
રાકેશભાઈ પટેલ નવસારીથી ઈ પણ જીજા કરીને રામ રામ ચેતા.
અને આનંદભા સિંગોડા નવસારી કોરા જ વધારે થઈએ તા.
હા, એટલે નવસારી જા બા પાંચ સુધી મેસેજ પહોંચતો કયો આયો.
હા, બરાબર,
અને જોકો ફળ જેડા થીંદો હોય ને ઓડાથી જેડા ન થીંદો હોય ઓડા પોજે ને ઓડા ખાધેલે મિલે ને તો વિશેષ આનંદ થઈએ.
સચી ॻાલ્हि आहे।
એન પુઠિયાં જો મેસેજ અલ્લાહ રખ્યા ભાઈ હિંગોર જો નવા અંજાથી જીજા કરીને રામ રામ ચેતા, નવે વારી जी શુભકામનાઓ પાઠવી હતા અને નવો વારે મણી લાઈ ખાસો નિવડે એડી આશા પણ રખે તા.
હમ
અને નીલમબેન हिकिड़ो મેસેજ ઓડિયો અમરુલભાઈ આહુજા જો નવી દિલ્હીથી અચી વિયો, ઈ પણ પાંજા રેયાણ મિત્ર આહિનિ त ई પણ પાણ સુણી गिनो.
દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. હે રામ રામ નીલમબેન અને આનંદબા, નવે સાલ જૂં મુબારકબાદ હુજન. પ્રોગ્રામ સુણી રહ્યા આહિયું, ખૂબ આનંદ અચી રહ્યો आहे. નવા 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 કાર્યક્રમ ॾिયો पिया, इन લાइ ધન્યવાદ. એ રામ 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 રામ.
त આનંદભા અમૂલભા કે પણ જજા કરીને રામ રામ. અને આનંદભા હાણે आहे न અॼु पंहिंजो रियाण जो ही છેલ્લો કાર્યક્રમ हो, લાઈવ પ્રસારણ हो અને હજી પા કાલ અને પરે ॿ ॾींहुं લોકવાર્તા ને ई पाण सुणंदासीं, ત્યાં સુધી रियाण जो કાર્યક્રમ जो પ્રસારણ થીંદો.
હમ હમ
બાકી હેવર त हाणे पाण रियाण કાર્યક્રમ में રજા गिनंदासीं. त श्रोता मित्र के चौक सितारों को आंखों में महफूज रखना, सितारों को आंखों में महफूज रखना, बड़ी देर तक रात ही रात होगी, मुसाफिर है हम भी मुसाफिर हो तुम भी, किसी मोड़ पर फिर मुलाकात होगी। અને હા, દર ગુરુવાર જો ગામનો ચોરો કાર્યક્રમ में त पाण मिलंदासीं, तॾहिं थोरी घणी रियाण पण करे गिनंदासीं। બાકી હેવર गिनंदासीं રજા. त नए वरे जूं मिणी खे શુભકામનાऊं. અને रियाण में અॼુથી રજા गिनो था त रियाण કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને આનંદબા આકે પણ નીલમ ભેણ जा જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही हो असांजो कच्छी कार्यक्रम रૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में आयो।